Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ ખીરામાંથી બનતી બળી. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા ખીરું લીધેલું છે. ગાય ભેંસ જે વિયાતી હોય છે એનું જે પહેલું દૂધ નીકળતું હોય છે એને ખીરું કહેવાતું હોય છે. તો મેં અહીંયા ચાર કપ ખીરું લીધેલું છે. આ ખીરું સહેજ જાડું હોય છે અને આમાંથી આપણે સરસ મજાની આજે બળી બનાવવાના છીએ. હવે આની અંદર એક કપ ખાંડ લીધેલી છે. તમે તમારા હિસાબે ગળ પણ એડ કરી શકો છો. અત્યારે મેં એક કપ ખાંડ લીધેલી છે અને ખાંડને એકદમ સરસ ઓગાળી દેવાની છે. એલચી પાવડર એડ કરી દઈશું અને કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. હવે મેં અહીંયા ઢોકળિયું લીધેલું છે અને ઢોકળિયાની અંદર પાણી એડ કરીને ઢોકળિયાને ગરમ કરી લેવાનું છે અને પછી આવી રીતની ડીશ મૂકી દેવાની. આપણે જે ઢોકળા મૂકતા હોઈએ છીએ એ જ ઢોકળાની થાળી મૂકી દેવાની છે અને એને તેલ કે ઘી કશું જ લગાવવાનું નથી, ડાયરેક્ટ જ આવી રીતનું ખીરું એડ કરી દેવાનું છે અને ફાસ્ટ ગેસે આને ઢાંકીને છથી સાત મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લેશું. તો અહીંયા બળી તૈયાર થઈ ગઈ છે. હવે સ્ટીમ થઈ ગયા પછી આવી રીતનું જે પાણીનો ભાગ હશે એ પાણીનો ભાગ આવી રીતનું ઉપર આવી જતો હોય છે. તો ધીમે રહીને તમારે ડીશ લઈને આવી રીતનું પાણી કાઢી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આવી રીતનું પાણી જે આવે એ પાણી ધીમે રહીને કાઢી લેવાનું છે. હવે આ ડીશને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠંડી કરી લેશું. જો આવી રીતનું બધું પાણી કાઢી લેવાનું. હવે આને ઠંડુ કરી લેશું અને ઠંડી થઈ ગયા પછી આવી રીતના પીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને આ રીતે દૂધવાળા ખીરું આપી જાય તો ખીરાને તમારે બે બે કલાકની અંદર જ આવી રીતની બળી બનાવી લેવાની, કારણ કે આને સ્ટોર નથી કરાતું અને ફ્રીજમાં પણ નથી મુકાતું. આ જો તમે આને મૂકી રાખશો તો આ બગડી જતું હોય છે. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં, આપણે આની અંદર ફક્ત ખાંડ, એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ જ એડ કરેલા છે. ત્રણ વસ્તુ એડ કરીને આવી રીતની સરસ મજાની બળી તૈયાર થતી હોય છે. તો કેટલી સરસ અંદર જાળી પણ પડી છે. અને જ્યારે પણ તમે આવી રીતની બળી બનાવો ત્યારે થાળીને તેલ કે ઘી કશું લગાવવાનું નહીં, તરત જ આવી રીતની ખીરું એડ કરીને અને બળી તૈયાર કરી લેવાની.
એકદમ સરસ આ જેલી જેવી આ બળી તૈયાર થતી હોય છે અને આને વધારે સ્ટીમ પણ નહીં કરવાની, નહીંતર ચવડ થઈ જતી હોય છે. તો તૈયાર છે બળી.